ગોંડલની સુપ્રસિદ્ધ ઇંગ્લિશ મીડિયમ સેન્ટર મેરી સ્કૂલ ખાતે ભવ્ય રીતે ક્રિસમસની ઉજવણી કરવામાં આવી રીઝિંગ સ્ટાર્સ નામના આ કાર્યક્રમમાં ગોંડલ રાજવી પરિવારના કુમાર સાહેબ જ્યોતિર્મય સિંહજી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમજ આરબી ડોડિયા મામલતદાર શ્રી ગોંડલ રાજેન્દ્રસિંહ જાડેજા કારોબારી ચેરમેન નગરપાલિકા ગોંડલ મનીષભાઈ જોશી નાયબ મામલતદાર વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા પ્રિન્સિપાલ ફાધર સિંહજા દ્વારા વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવી હતી તેમજ દરેક મહેમાનશ્રી અને વાલીની પ્રેરક ઉપસ્થિતિ બદલ આભાર વ્યક્ત કર્યો હતો શાળા પરિવારના દરેક સ્ટાફને કાબિલે દાદ મહેનત કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા

ગુજરાત ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો